બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુરના માનસરોવર ફાટક નજીક ગઈકાલે ગુમ થયેલી એક 2 વર્ષીય બાળકીનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી છે... જોકે બાળકીના પરિવાર દ્વારા બાળકીની હત્યા થઈ હોવાના આક્ષેપો કરાતા પોલીસે બાળકીના મૃતદેહને ફોરેન્સિક પીએમ અર્થે અમદાવાદ ખસેડી સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે... બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરના માનસરોવર ફાટક નજીક આવેલ બાવરી ડેરામાં રહેતા એક શ્રમિક પરિવાર ધીરસિંહભાઈ કોળીની 2 વર્ષીય બાળકી ગઈકાલે સાંજે ઝૂંપડામાં સૂતી હતી અને તેની માતા કાલે સાંજે ઝૂંપડામાં સૂતી હતી અને તેની માતા ઘર બહાર લોટ લેવા ગઈ તે સમયે અચાનક ઝૂંપડામાં ખાટલામાં સૂતેલી બાળકી ગુમ થઈ ગઈ હતી... જોકે બાળકી ગુમ થઈ જતા બાળકીના માતા પિતા સહિત આસપાસના લોકોએ બાળકીની શોધખોળ હાથ ધરી હતી... ઝૂંપડા સહિત આસપાસના વિસ્તારમાં શોધખોળ કરવા છતાં બાળકી ક્યાંય ન મળી... આખરે 2 કલાક બાદ આ શ્રમિક પરિવારના ઝૂંપડાથી 200-300 મીટરના અંતરમાં આવેલ જાડી ઝાંખરાવાળા વિસ્તારમાં બાળકી મૃત હાલતમાં મળી આવતા હડકંપ મચ્યો હતો... જો કે બાળકીને મૃત હાલતમાં જોઈ પરિવારના પગ નીચેથી જમીન સરકી ગઈ હોય તેવી સ્થિતિ સર્જાતા પરિવારે ઘટનાની જાણ પાલનપુર પશ્ચિમ પોલીસને કરી અને પશ્ચિમ પોલીસે ઘટના સ્થળે પહોંચી બાળકીના મૃતદેહ પર જોતા બાળકીના માથાના ભાગે ઈજાના નિશાન દેખાયા છે... જો કે પોલીસે 108 મારફતે બાળકીના મૃતદેહને પાલનપુરની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો, જ્યાં બાળકીના પરિવાર દ્વારા બાળકીને અજાણ્યા શખ્સોએ ઝૂંપડામાંથી ઉપાડી તેની હત્યા કરી દીધી હોવાના આક્ષેપો થતા બાળકીના ફોરેન્સિક પીએમ અર્થે બાળકીના મૃતદેહને અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો છે... જો કે બાળકીના પરિવારજનો દ્વારા આક્ષેપ કરાયો છે કે ગઈકાલે બાળકીને અજાણ્યા શખ્સો ઝૂંપડામાંથી ઉપાડી જઈ તેની સાથે ખરાબ કૃત્ય આચર્યું છે અને તે બાદ તેને મારી નાખી છે... જો કે બાળકીની હત્યા થઈ છે કે કેમ તે તો પીએમ રિપોર્ટ બાદ જ જાણ થશે, પરંતુ પરિવાર દ્વારા હત્યાના આક્ષેપ કર્યા હતા... પોલીસ અત્યારે શકમંદો સહિત સ્થળ નજીક આવેલા સીસીટીવી ખંખેરી બાળકીના મોત પાછળનું કારણ જાણવા ચક્રો ગતિમાન કર્યા છે...
6 વાગે ઘરમાં નાખીને બહાર જતા રહ્યા. અમે દુકાન બાજુ લોટ લેવા માટે. પછી લોટ લેવા માટે બે ઘર, મારા ઘરવાળાને હું હતી, બંને ભેગા હતા. પછી 7 વાગે કલાક રહીને આવ્યા એ બાજુ રોકાઈને. પછી આવીને જોઈએ છોકરી ઘરમાં નહીં હતી. છોકરીને બધે ગોતવા માંડ્યા તો ના મળી. પછી આખા જંગલમાં ગોતી તો નહીં હતી. પછી ગટરમાં જોઈ તો ના હતી છોકરી. કલાક રહીને અહીંયા નાખી ગયા પછી મારીને છોકરીને. હતા બે જણા, એના પે શક લાગે અમને.
શું માંગ છે તો હવે તમારી?
અમારે એ જ માંગ છે, અમને તો જેને મારી એ અમને તો એ મજૂર જોઈએ તમને.
ઓકે.
આપણે ગોતવા આવ્યા હતા છોકરીને અમે 5-6 જણા, અમારા ઘરવાળા. અમે ગોતતા ગોતતા અહીંયા આવ્યા. અહીંયા જંગલમાં છોકરી મળી. છોકરી મળી, મેં બધાને જાણ કરી કે ભાઈ છોકરી મળી ગઈ અહીંયા. પોલીસવાળાને પછી ફોન વોન કર્યો. અમે ફોન કરીને પછી પોલીસવાળા આવ્યા, અહીંયા જાણ વાન કરી. હું આવ્યો ત્યારે છોકરીની થોડી ચડ્ડી નીચે હતી, એ મેં જોઈ હતી. પછી આવીને પેલે પોલીસવાળા મારા કાકાએ છોકરીની ચડ્ડી વડ્ડી પહેરાવી, મારા કાકા કાકી લીધી, પછી અમે જતા રહ્યા.
કોણ છે આ છોકરી?
આ મારા ભાઈની છોકરી છે.
ક્યારે બની આ ઘટના?
આ કાલે 6 વાગ્યાની ઘટના બનેલી છે.
શું લાગે આ ઘટનામાં?
આ ઘટના મને લાગે બળાત્કાર જેવી લાગે.